અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
એસઆરપી ગ્રુપ અગિયાર વાવના સહયોગથી આખાખોલ પ્રાથમિક શાળા ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ તથા વ્યસન મુક્તિ સેમિનાર યોજાયો. કામરેજની આખાખોલ પ્રાથમિક શાળાના રમણીય પરિસરમાં એસઆરપી કેમ્પ વાવ જૂથ અગિયારના સહયોગથી વૃક્ષારોપણ કાર્યક્રમ તથા વ્યસન મુક્તિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Dysp Shri Shailesh Acharya, Dysp Shri Anil Patel, police ઇન્સ્પેક્ટરશ્રીઓ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટરશ્રીઓ તેમજ એસઆરપીના પચાસથી વધારે જવાનો, બીટ નિરીક્ષક શ્રી પ્રકેશ પ્રકેશ ચૌધરી, ગામના સરપંચશ્રી, એસએમસીના અધ્યક્ષ, ગામના આગેવાનો તેમજ ટોરેન્ટ પાવરના અધિકારીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના તથા ગંભીરા બ્રિજ દુર્ઘટનાના હતભાગી લોકોને બે મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. શાળાના આચાર્ય સિરાજભાઈ મુલતાનીએ સૌ મહેમાનોને આવકાર્યા હતા. ડીવાયએસપી અનિલ પટેલ દ્વારા વૃક્ષોનું જતન, માવજત અને ઉછેર તથા તેના ફાયદા વિશે ખૂબ ઉમદા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ડીવાયએસપી શ્રી શૈલેષ આચાર્યશ્રીએ પોતાના અધ્યક્ષીય ઉદ્બોધનમાં ક્લાઇમેટ ચેન્જ અને વૃક્ષોની માનવ જીવનમાં જરૂરિયાત ઉપર ભાર મૂક્યો હતો. વ્યસન મુક્તિ અંતર્ગત સુરતથી પધારેલ ટીમ દ્વારા ખૂબ સુંદર માહિતી ગામ લોકોને વાકેફ કરવામાં આવ્યા હતા. પાંચસોથી વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોસંબડી શાળાના આચાર્ય શ્રી યાસીનભાઈ મુલતાનીએ કર્યું હતું. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ, માંગરોળ.